મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત નેત્રદાન કેમ્પની સાથે સલાબતપુરા પોલીસની હાજરીમાં કાયદાકીય સમજ અપાઈ હતી.
મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ તથા વૃદ્ધો માટે નેત્રદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન પીઆઈ કેડી જાડેજા તથા સી ટીમના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર પીકે મેર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆર યાદવ તથા પીસી કોમલબેન તથા આઈયુસીએડબ્લ્યુ એએસઆઈ વૈશાલીબેન તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એડવોકેટ મોના પંડ્યા દ્વારા મહિલાઓને તથા બાળકીઓને મહિલા જાતીય સતામણી વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રમુખ સફીભાઈ, નૂરુભાઈ ચાઇનીઝ, અજ્જુભાઈ, રહીશભાઈ, સોહેબભાઈ, જબ્બારભાઈ, ઇસ્માઇલભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
मेरा नाम सैयद सुजाउद्दीन कादरी, मैं लोक समस्या निदान केंद्र का उप प्रमुख हूँ। आज उमरवाड़ा कॉलोनी के अंदर चश्मा शिविर और आँख की तपास के लिए जो यहाँ प्रोग्राम रखा गया सफ़ी भाई ने और उनके जो ग्रुप ने, उसके आप इन्होंने मुझे यहाँ पर बुलाया है, उसका मैं आपको धन्य धन्य ये करता हूँ, इस्तकबाल करता हूँ। और ये यहाँ पर हर कोई भी ऐसा प्रोग्राम होता है, ब्लड कैम्प होता है, इसमें ये हमको याद करते हैं और हमको यहाँ पे आना पड़ता है। और हमारा भाईचारा इतना अच्छा है कि हमें कभी भी कुछ होता है, हम एक दूसरे के साथ में काम लेते हैं, काम करते हैं। और शफी भाई का बहुत सा शानदार काम रहता है, हमेशा ब्लड कैम्प है, चश्मा शिविर है, सब बहुत से प्रोग्राम में ये करते रहते हैं। और मालिक चाहता ये आगे भी सब करते रहे, ऐसी मेरी दुआ है। जय हिंद, जय भारत।
नूरू चाइनीज, सूरत शहर उप प्रमुख, माइनॉरिटी डिपार्टमेंट, कांग्रेस पक्ष।
क्या कार्यक्रम रखा गया था और आपका
आज महिला અને बाल मित्र चैरिटेबल ट्रस्ट की तरफ से चश्मा वितरण का प्रोग्राम रखा गया था। उसके अंदर अलग अलग कैंप थे, जैसे आँखियों के मोती के लिए फ्री कैंप, चश्मा फ्री कैंप और उनकी सर्जरी करना आँखों की तो उसके लिए भी फ्री कैंप। और सबसे बड़ी बात तो क्या है कि जो फॉर्म भरते हैं वो भी पूरा फ्री था यहाँ पर। और वहाँ के डॉक्टर वगैरह सब यहाँ पर बेचारे मेहनत करने के लिए आए हुए हैं और यहाँ के लोगों को उसका लाभ मिले, ऐसी यहाँ की हमारी जो ट्रस्ट है, महिला ट्रस्ट, वो बहुत मेहनत कर रही है। और उन्होंने कई टाइम पहले भी सब प्रोग्राम किए हैं। और जब से ये महिला बाल मित्र चैरिटेबल ट्रस्ट बना है, उस समय से ये बहुत ज़्यादा ही मेहनत कर रहे हैं और लोगों को लाभ दिला रहे हैं। और इसके पहले भी कुछ समय पहले प्रोग्राम किए हैं उन्होंने। और उनकी ऑफिस पे अगर कोई भी समाज का व्यक्ति अगर जाता हो तो वहाँ से खाली हाथ नहीं आएगा। मैंने खुद ने देखा है, कोई राशन की किसी को प्रॉब्लम होती हो तो ये सेटिंग करके कुछ भी करके करवा देते हैं। और इसमें हमारे जब्बार भाई एकता युवा मंडल के प्रमुख श्री भी आए हुए थे और हमारे सूरत शहर के सलावतपुरा विस्तार के पीआई साहब भी आए हुए थे और सलावतपुरा के सभी पुलिस प्रशासन आई हुई थी। और आज ये प्रोग्राम हमारे उमरवाड़ा न्यू टेनामेंट के पास में रखा गया है। जय हिंद, जय भारत।
મારું નામ મોહમ્મદ શફી શેખ ફ્રૂટવાલા.
આજે કઈ જગ્યાને કઈ સંસ્થા દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે ઉમરવાડા ન્યૂ ટેનામેન્ટ કોમ્યુનિટી હોલની બાજુમાં અમે આંખનું ચેકઅપનું અને મોતિયાનું ઓપરેશન ફ્રી અને અમારી સંસ્થા જે મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ છે, એનો હું જાતે મોહમ્મદ શફી પ્રમુખ છું ને મારી સાથે જોડાયેલા અમારા રઈસભાઈ ટ્રસ્ટી છે અને સોહેબભાઈ છે, ઇસ્માઇલભાઈ છે, અમારા બાપુ આવ્યા છે, સૈયદ સાહેબ આવ્યા છે. અમે બધા ભેગા મળીને 300 ચશ્મા ફ્રી, 300 ચશ્મા ફ્રી વિતરણ કર્યા છે લોકોને. એકચ્યુઅલી એવું છે કે અમે બહાર ઘણા બધા મારા જેવા અહીંયા મિડલ ક્લાસના લોકો રહે છે. એ લોકોનું કેવું હોય કે બધા સવાર પડે એટલે કામ ધંધા પર જવા માટે એ લોકોને ટાઈમ નથી હોતું ને ટાઈમ કાઢીને આવી રીતે એક પ્રોગ્રામ કરવા બહુ અઘરું છે. ને મારા ઘરમાં મારી મા હોય, મારો ભાઈ હોય, મારા કાકા હોય, એવા લોકોનું ઉંમરના હિસાબે મોતિયો પાકી જાય છે ને અમે મિડલ ક્લાસ હોવાના કારણે ધ્યાન નથી આપી શકતા. એના લીધે મારા મગજમાં આવ્યું કે ભાઈ, અત્યારે આ સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ તરફથી કંઈ લેન્સ આવેલી છે જે ફ્રીમાં સર્જરી કરી આપે છે મોતિયાનું ઓપરેશનનું. તો અમે અને નુરુભાઈ ચાઇનીઝ કરીને અમારા એક મિત્ર છે, એમની સાથે ચર્ચા કરીને અમે મળીને એક પ્રોગ્રામ ગોઠવ્યું છે. કેમ કે જ્યારે અમારા ઘરમાં વડીલો હોય છે, એ લોકોને દેખાવતું ના હોય, તો અમે વિચાર કર્યું કે ભાઈ, અમે બહાર માટે તો બહુ મહેનત કરીએ છીએ, એટલે ઘર માટે થોડી મહેનત કરીએ. એટલે અમારા વિસ્તારમાં અમે મોતિયાનું ઓપરેશન, આ 10મું અમારું કેમ્પ છે આખા સુરતમાં, મહિલા અને બાલ મિત્ર તરફથી 10મું કેમ્પ છે, જેની અંદર લગભગ અમે 1000થી વધારે લોકોને લાભ અપાયું છે અને ચશ્મા વિતરણ કર્યા છે મફત, જેના અંદર લગભગ અમે 700 ચશ્મા જેવા ફ્રીમાં આપ્યા છે. તો
ઉપસ્થિત મહેમાન કોણ હતા અહીંયા?
અમારા અહીંયા ખાસ ઉપસ્થિત હતા અમારા વિસ્તારના પીઆઈ શ્રી જાડેજા સાહેબ આવ્યા હતા, પીએસઆઈ મેર સાહેબ આવ્યા હતા ને પીએસઆઈ વૈશાલીબેન દેવડે આવ્યા હતા સીઆઈડી ક્રાઇમથી અને અમારા ખાસ અજીજ મિત્ર સજ્જુ બાપુ સાહેબ આવ્યા હતા, સૈયદ સાહેબ, એમની સાથે બાબુભાઈ આવ્યા, અમારા ટ્રસ્ટના જોડાયેલા રઈસભાઈ છે, શોએબભાઈ છે અને હું આભાર માનું છું અમારા જબ્બારભાઈ, એકતા યુવક મંડળના પ્રમુખ, એ પણ આવીને ગયા. અને આ કેમ્પમાં મેઇન જે યોગદાન છે એ આપનાર છે નુરુભાઈ ચાઇનીઝ, જે અમારા વિસ્તારના સારા સક્રિય કાર્યકર્તા છે. અમારી સાથે જોડાઈને આ વખતે મહેનત કરી છે, એટલે હું એમનું પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.